ગામધણી શ્રી ગોવિંદરાયજી શ્રી માધવરાયજી ભગવાન કી જય હો. આપણા શ્રી ગામધણી ગોવિંદરાયજી માધવરાયજીની આ બસો ત્રીસમી રથયાત્રા છે અને ચાંદીની અંદર આ બ્યાસીમી રથયાત્રા છે. અષાઢ સુદ બીજના દિવસે આમ તો ભક્તજનો દર વર્ષે રોજે રોજ ભગવાનના દર્શન કરવા શ્રી ગોવિંદરાયજી માધવરાયજી ભગવાનના મંદિરે આવે છે, પણ અષાઢ સુદ બીજ એક જ એવો દિવસ છે કે જ્યારે શ્રી ગામધણી ભક્તજનોને દર્શન કરવા માટે નગરચર્યાએ નીકળે છે અને જેમ ભક્તો દર્શન કરીને દાન ભેટ પુણ્ય આપે છે તેમ તે દિવસે ગામધણી શ્રી ગોવિંદરાયજી માધવરાયજી ભગવાન ભક્તોને જે જોઈએ તે બધું જ આપે છે. પદ્મ પુરાણમાં આનો ઉલ્લેખ થયેલો છે કે સુભદ્રાજીએ એકવાર જગન્નાથજી ભગવાનને કીધેલું કે મારે ગામચર્યા કરવી છે, ત્યારે જગન્નાથજી ભગવાને એમ કીધેલું કે કેમ? તો કે તમને રોજ ભક્તો દર્શન કરવા મંદિરે આવે છે તો તમે બી એક દિવસ એવો નક્કી કરો. ત્યારથી અષાઢ સુદ બીજના દિવસે શ્રી ગામધણી ગોવિંદરાયજી ભગવાન તથા માધવરાયજી ભગવાન ભક્તોને દર્શન કરવા આપે છે. રાધે રાધે.
આજે સિદ્ધપુરમાં ગોવિંદરાય માધવરાયજીની આજે રથયાત્રા નીકળવા જઈ રહી છે. ગોવિંદરાય માધવરાયના ચરણોમાં, ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે સિદ્ધપુરની સુખાકારી, સિદ્ધપુરના સિદ્ધપુરમાં કોઈ પણ પ્રકારનો રોગ, વાદ વિવાદ, ભગવાન એમની રક્ષા કરે, સૌનું કલ્યાણ કરે, સિદ્ધપુરને હળી મળીને રાખે, ભાઈચારાથી રાખે એવા ભગવાન જગન્નાથ, ભગવાન ગોવિંદરાય માધવરાયના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને એક તાર, એક સૂર આનો એવો પણ મળે છે ભગવાનનો, પણ ત્યાં જગન્નાથપુરી ત્યાંની સાથે આ જોડાણ પણ થયેલું છે. વિશ્વના લોકો, આજે ગુજરાતના લોકો, સમગ્ર સિદ્ધપુરના લોકો આજે જાત્રાએ જાય તો અહીંયા ગોવિંદ માધવરાજના ચરણોમાં પ્રાર્થના કરીને પણ જાય છે. આજે સિદ્ધપુર એ દેવોની નગરી છે અને સિદ્ધપુરમાં આજે હર્ષ ઉલ્લાસથી એની આજે યાત્રા નીકળી છે. સૌનું કલ્યાણ કરે એવી પ્રાર્થના કરીએ.
આજે અષાઢ સુદ બીજના દિવસે રથયાત્રા ગોવિંદ માધવ ભગવાનની નીકળશે. તેમાં સવારથી મંગળા આરતી, પછી શણગાર આરતી થાય છે. ત્યારબાદ ભગવાનનો નાનો રથ લાકડાનો નકશી કરેલો સરસ મજાનો અહીંયા મંદિર પરિસરમાં ફેરવવામાં આવે છે. ત્યારબાદ સાંજે પાંચ વાગે ભગવાનની રથયાત્રા ચાંદીના રથમાં નીકળશે, જે ખારપાડા, મંડી બજાર, પથ્થરપોળ, છુવારા ફળી, અલવાનો ચકલો અને રુદ્રમાળ થઈ નદી પહોંચશે. તેમાં નગાસી ડંકો, બેન્ડવાજા, ભજન મંડળીઓ, પ્રસાદની લારી, ઊંટ લારીઓ વગેરે જોડાય છે. પ્રસાદના વિશેષ આયોજનમાં આજે દોઢસો કિલો કેરી, દોઢસો કિલો મગ, પચાસ કિલો જાંબુ અને એકસો ચાલીસ કિલો કાકડીનો પ્રસાદ બનાવવામાં આવે છે અને દરેક ભક્તજનોને એમના ઘરે મળી રહે એવી રીતની વ્યવસ્થા કરવામાં આવે છે.